નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણા જીવકર કંપનીના ઘઉં જોવા આવ્યા છે. ઘઉં તો ઓલરેડી કપાઈ ગયા છે, પણ એમણે જે આ પૂરા કર્યા છે તેમનું નામ અને ગામ આપણે પૂછીએ. શું નામ તમારું?
ભરતભાઈ રબારી.
ભરતભાઈ રબારી, ગામ?
ઇટોલા.
ઇટોલા, તાલુકો?
વડોદરા.
તાલુકો વડોદરા અને જિલ્લો વડોદરા. આ ઘઉં તમે કઈથી લાવ્યા હતા?
પાદરાથી લાવ્યા.
પાદરા, નવ ભારતમાંથી લાવ્યા હતા ને?
નવ ભારત.
બરાબર. તો કયા ઘઉં છે?
જીવતર.
જીવકરના જ્યોતિ લોંગ.
જ્યોતિ લોંગ.
જ્યોતિ લોંગ ઘઉં છે. આ પહેલી વાર વાયા ઘઉં તમે?
હા, પહેલી.
આ ઘઉં પહેલી વાર વાયા. અને કેટલા વીઘાના ઘઉં હતા?
1.5 વીઘો હતું, એક કટ્ટો છોટ્યો હતો.
1.5 વીઘાની અંદર એક જ કટ્ટો છાંટ્યો હતો?
હા.
બરાબર. તો એના કરતાં બીજા ઘઉંમાં ને આમાં શું ફરક લાગે છે?
ના, પેલા બધા કરતા અનમાં કટની સારી આવે.
કંટી મોટી આવે.
હા, મોટી.
બરાબર, ને જડિયું મોટું થાય છે.
જડિયું હોય મોટું થાય.
બરાબર.
ફૂટપાટ આ બધું.
ફૂટપાટ સારી, બરાબર. તો આ ખેડૂત અને આપણે જે વિડીયો જોતા હોય એ ખેડૂતોને ભલામણ કરાય ઘઉં વાવવાની?
હા, આ ઘઉં વાવવાની ભલા.
વવાય, વવાય ને?
વવાય.
બીજા કરતાં ઘઉંની કંટી લાંબી અને પ્રોડક્શન બી સારું.
સારું.
બરાબર છે.
હા.
તો તમને ઘઉં કેવા સારા લાગે ને?
હા, સારા લાગે.
બરાબર, ભલે.